Hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં ને? ઘણી કોમેન્ટ આવે છે કે બ્લાઉઝનું કટિંગ બતાવો, એ પણ ગુજરાતીમાં. તો આજના વિડીયોમાં હું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ બતાવવાની છું. તો સૌથી પહેલાં આપણે બ્લાઉઝને આ રીતે મૂકી દેવાનું છે અને લંબાઈનું માપ લેવાનું છે. તો આપણી જેટલી લંબાઈ હોય એનાથી એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. અહીં આપણી લંબાઈ છે પંદર ઇંચ, તો એક ઇંચ એક્સ્ટ્રા એટલે સોળ ઇંચ પર આપણે નિશાન કરી લેવાનું છે. તો આ રીતના આપણે સોળ ઇંચ પર નિશાન કરી લેવાનું છે. તો બ્લાઉઝની લંબાઈ આ રીતે માપવાની છે. હવે આપણે બ્લાઉઝના શોલ્ડરનું માપ લેવાનું છે. તો આ રીતે બ્લાઉઝને નીચે મૂકી અને સૌથી પહેલાં તો એ ધ્યાન રાખવાનું કે હૂક આપણા બંધ હોવા જોઈએ, તો જ માપ સરખું લેવાશે. ત્યાર પછી આપણે એક સિલાઈથી બીજી સિલાઈ સુધી માપ લેવાનું છે. તો અહીં માપ આવે છે અગિયાર ઇંચ, તો એનું અડધું કરી લેવાનું છે. તો અડધું આવે છે સાડા પાંચ ઇંચ. સાડા પાંચ ઇંચ ઉપર આપણે નિશાન કરી લેવાનું છે. હવે આપણે જેટલા બ્લાઉઝનું શોલ્ડર લીધું છે એટલું જ આપણે આર્મહોલ પણ લેવાનું છે. પછી થોડું વધઘટ જોઈ લેશું. હવે આપણે બ્લાઉઝના ચેસ્ટની પહોળાઈનો માપ લેવાનો છે. અહીં સિલાઈ છે ત્યાંથી આપણે થોડું ખેંચી અને ચેસ્ટનો માપ લેવાનો છે. તો અહીં આવે છે સત્તર ઇંચ, તો એનું અડધું કરી લેવાનું છે. તો અડધું આવે છે સાડા આઠ ઇંચ. તો સાડા આઠ ઇંચ પર આપણે નિશાન લગાવી દેવાનું છે. હવે બે ઇંચ આપણે સિલાઈ માર્જિન માટે રાખવાનું છે. આ થઈ ગઈ આપણા ચેસ્ટનો માપ. હવે આપણે એને જોઈન્ટ કરી લેશું અને હવે લેશું આપણે કમરનો માપ. કમરનો માપ લેવા માટે આ રીતે બ્લાઉઝને રાખવાનું છે અને નીચેથી સીધું જ માપ લેવાનું છે. અહીંયા કમરનું માપ આવે છે ચૌદ ઇંચ, તો એનું અડધું કરી લેવાનું છે સાત ઇંચ. તો સાત ઇંચ ઉપર આપણે નિશાન કરી લેવાનું છે. પછી એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે અને બે ઇંચ સિલાઈ માર્જિન માટે લેવાનું છે. અહીં આપણે એક ઇંચ એક્સ્ટ્રા લીધું છે ટક્સ માટે. હવે આપણે આ નિશાનને જોઈન્ટ કરી લેવાના છે. આટલું કર્યા બાદ હવે આપણે આર્મહોલનું નિશાન લગાવવાનું છે. આર્મહોલ આ ખૂણાથી એક ઇંચ ઉપર નિશાન કરવાનું છે અને એને આપણે ઉપરથી અડધો ઇંચ રાખી અને પટ્ટીને થોડી બેન્ડ વાળવાની છે અને અહીંયાથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. હવે આપણે ચેક કરી લઈએ કેટલું છે.
તો આર્મહોલ આ રીતને માપવાનો છે. અહીં આર્મહોલ આવે છે આઠ ઇંચ. આ રીતે તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ આપણો આર્મહોલ આ રીતે માપી શકીએ. થોડું વધઘટ કરી લેવાનું છે. અહીં આર્મહોલમાં થોડા ફેરફાર કરી લેવાના છે. તો આને થોડો ફેરફાર કરી લીધો છે આપણે. થોડું સામાન્ય ઓછું વધતું કરી લેવાનું છે અને આ નિશાન ઉપરનું છે એને થોડું આપણે નીકાળી દેવાનું છે. હવે આપણે બ્લાઉઝની ગળા પહોળાઈ લેવાની છે. અહીં આપણે અઢી ઇંચનું નિશાન કરી લેવાનું છે. હવે આપણે પાછળની સાઈડ ગળાને આ રીતે રાખી અને સિલાઈ માર્જિનનું થોડું રાખી અને નિશાન કરી લેવાનું છે. અને નીચે પણ આપણે અઢી ઇંચની પહોળાઈ લઈ અને બોક્સ કરી લેવાનું છે અને પછી એમાં આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અહીં હું રાઉન્ડ શેપ સિમ્પલ જ આપું છું. હવે આપણે આ જેવું છે તેવું જ કટિંગ કરી લેવાનું છે માર્ક ઉપર. તો આ આપણો પાછળનો ફરમો તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીં ટક્સનો માપ લેવાનો છે. તો અહીંયાથી ચાર ઇંચનું માર્ક કરી અને નિશાન કરી લેવાનું છે અને ઉપરથી પર ચાર ઇંચ રાખી અને સીધી લાઈન કરી લેવાની છે. આ બેઉ સાઈડ આપણે અડધો અડધો ઇંચ ટક્સની ત્રાસી લાઈન કરી લેવાની છે. આવી જ રીતે અહીંયા આ પોઈન્ટને પકડી અને પાછળની સાઈડ પણ નિશાન કરી લેવાનું છે. એને પણ આપણે સીધી લાઈન કરી લેવાની છે અને બેઉ સાઈડ અડધો અડધો ઇંચની ત્રાસી લાઈન કરી લેવાની છે. પછી આપણે અહીંયા પાછળના ભાગને મૂકી અને આગળનો ભાગ તૈયાર કરવાનો છે. આ રીતે પાછળનો ભાગ અહીં મૂકી દેવાનો છે અને એક સીધી લાઈન કરી લેવાની છે. હવે આપણે બધી સાઈડથી જેવું છે તેવું જ આપણે નિશાન કરી લેવાનું છે. પછી સુધારા વધારા કરી લેશું. હવે અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે ગળાની પહોળાઈ પહોળાઈ છે ત્યાં નિશાન લગાવી દેવાનું છે, એટલે આપણી આગળ પાછળનું ગળું સરખું જ આવે.
આટલું કર્યા બાદ આપણે આ ભાગને લઈ લેવાનું છે. હવે આપણે ગળાની લંબાઈનું માપ લેશું. આ રીતે બ્લાઉઝને મૂકી અને શોલ્ડરથી લઈ અને નીચે સુધી માપ લેવાનો છે. તો અહીં આવે છે છ ઇંચ. તો અહીં હું છ ઇંચ પર નિશાન લગાવીશ અને આ રીતે આપણે ચોરસ બોક્સ બનાવી દઈશું અને રાઉન્ડ શેપ આપી દઈશું. તો આપણું ગળું તૈયાર થઈ ગયું છે આગળનું. અને પછી આપણે બેસ્ટ પોઈન્ટનું માપ લેવાનું છે. તો બેસ્ટ પોઈન્ટ આપણે બ્લાઉઝને આ રીતે સીધું રાખી અને શોલ્ડરથી નીચે સુધી બસ્ટ પોઈન્ટનું માપ લેવાનું છે. તો અહીંયા બસ્ટ બસ્ટ પોઈન્ટ આવે છે દસ ઇંચ. તો અહીં આપણે દસ ઇંચ ઉપર નિશાન કરવાનું છે. અહીં હૂકવાળી પટ્ટીથી પણ ચાર ઇંચનું નિશાન કરી લેવાનું છે. આ રીતે નિશાન લગાવી અને નીચેથી સીધી લાઈન દોરી લેવાની છે. હવે આપણે આ સીધી લાઈન લેવાની છે, ત્યાંથી બંને સાઈડ આપણે એક એક ઇંચનું માર્ક કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ બે ઇંચ જેટલું થઈ જશે. હવે આપણે સાઈડમાં એક ઇંચ એક્સ્ટ્રા વધારી લેવાનું છે. એક ઇંચ કેમ વધાર્યું તો હું તમને સમજાવી દઈશ કે પાછળથી સાઈડ એક ઇંચ લીધું છે અને એક ઇંચ અહીં આપણે ટક્સ માટે લીધું છે, તો બે ઇંચ થઈ ગયું. હવે આપણે અહીં વચ્ચેથી પ્રિન્સેસ કટનો માપ દેવાનો છે. તો અહીંયાથી આપણે થોડો રાઉન્ડ શેપ આપી દઈશું. પછી આપણે જેવું છે એવું જ આપણે કટિંગ કરી લેવાનું છે. હવે આપણે આગળના ભાગને આર્મહોલનું કરવાનું છે. તો અડધો ઇંચ અહીંયા માર્ક કરી અને રાઉન્ડ શેપ આપી અને કટિંગ કરી લેવાનું છે. તો આ કટિંગ થઈ ગયું છે. હવે આપણે નીચે ત્રણ ઇંચનું માપ લેવાનું છે. તો ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવી દઉં છું અને અહીંથી આ રીતે નિશાન દોરી લેવાનું છે. આ સાઈડ પણ આ રીતે સીધું નિશાન કરી લેવાનું છે. તો આ કમ્પ્લીટ આપણો પ્રિન્સેસ કટનો શેપ આવી ગયો છે. હવે આપણે આ નિશાન છે એ ઉપર આપણે કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણું પ્રિન્સેસ કટનું કટિંગ થઈ ગયું છે. તો આપણો આગળનો ભાગ પર કમ્પ્લીટ થઈ ગયો છે. આટલું કર્યા બાદ હવે આપણે સ્લીવનું કટિંગ કરવાનું છે. અહીં આપણે કાપડને બે વાર વાળી દેવાનું છે અને ત્યાર પછી આપણે બ્લાઉઝમાં સ્લીવની લંબાઈ માપવાની છે. આ રીતે આપણે સ્લીવને રાખી અને શોલ્ડરથી માપ લેવાનું છે અને અહીં સ્લીવની લંબાઈ આવે છે અગિયાર ઇંચ. તો અગિયાર ઇંચમાં આપણે એક ઇંચ એક્સ્ટ્રા રાખી અને બાર ઇંચ ઉપર નિશાન લગાવી દઈશું. પછી અહીંયા ત્રણ ઇંચ ઉપર નિશાન લગાવી દઈશું અને સીધી લાઈન કરી લેવાની છે.
હવે આપણે આર્મહોલનું માપ લેવાનું છે. તો આર્મહોલનું માપ આપણે ડાયરેક્ટ આ રીતે નથી લેવાનું, સીધી પટ્ટી કરીને આ રીતે માપ લેવાનું છે. અહીંયા આપણું સાત ઇંચનું આર્મહોલ આવે છે. તમે જોઈ શકો છો કે અહીંયા હું સાત ઇંચ પર નિશાન લગાવું છું અને પછી આપણે એને એક શેપ આપી દેવાનો છે. પછી સિલાઈ માર્જિન માટે બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. હવે આપણે સ્લીવની મોરીનો માપ લેવાનો છે. તો મોરી આવે છે આપણી પાંચ ઇંચ. તો આપણે અહીં પાંચ ઇંચ ઉપર નિશાન લગાવી દેવાનું છે અને બે ઇંચ એક્સ્ટ્રા સિલાઈ માર્જિન માટે રાખવાનું છે. પછી આ બે નિશાનને આપણે જોઈન્ટ કરી લેવાના છે. આ નિશાનને પણ જોઈન્ટ કરી લેવાનું છે. હવે આપણે અહીં સામાન્ય ગોળ શેપ આપી દેવાનો છે અને પછી જે નિશાન છે એના ઉપર જ જેવું છે તેવું કટિંગ કરી લેવાનું છે. હવે આ સ્લીવના ભાગને ખોલી અને આ રીતે આ બે પાર્ટને આપણે અહીંયા કટિંગ કરી લેવાનું છે. આ આપણો આગળનો આર્મહોલ આવશે અને આ આપણો પાછળનો. તો આપણા બધા ભાગ કટિંગ થઈ ગયા છે. હવે આપણે આ મેઇન કાપડ ઉપર કટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે મેઇન કાપડને સરખી રીતના રાખી અને અહીંયા પાછળના પાર્ટને રાખી દેવાનું છે અને પછી અહીંયા આગળના ભાગને પણ રાખી દેવાનું છે. સરસ રીતે ગોઠવી દેવાનું છે, જે રીતે આપને અનુકૂળ આવે એ રીતે. અને પછી અડધો અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા રાખી અને કટિંગ કરી લેવાનું છે. જો તમે પહેલી વાર અને શીખતા હો તો ડાયરેક્ટ કટિંગ નથી કરવાનું, માર્ક કરી અને પછી કટિંગ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો અડધો અડધો ઇંચ રાખી અને કટિંગ કરી લીધું છે. તો આપણા ત્રણેય પાર્ટ કટિંગ થઈ ગયા છે. હવે આપણે સ્લીવનું કટિંગ કરવાનું છે. સ્લીવને પણ આપણે એવી જ રીતના માથે મૂકી અને કટિંગ કરવાનું છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા સાઈડમાં થોડું કાપડ ઓછું પડે છે. તો શું કરશું આપણે એનું? તો એને પહેલાં તો આપણે આ રીતના કટિંગ કરી લેશું અને પછી જ્યાં એક્સ્ટ્રા ભાગ વધ્યો છે એમાંથી આપણે અહીંયા સાંધો જોઈન્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે સાંધાને સિલાઈ મારી દેવાની છે અને પછી અસ્તર આરે ફિટ કરવાનું છે. તો અહીંયા બધા પાર્ટનું કટિંગ થઈ ગયું છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર બતાવજો. હવે આપણે બ્લાઉઝ કેમ સીવવું એ પછીના વિડીયોમાં બતાવીશ. તો એના માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો.